રંગીલું શહેર રાજકોટ, અહીં ઘટી રહી છે લોકોની સહનશક્તિ. અહીં વાત વાતમાં થઈ જાય છે છૂટાછેડા. આપણે ત્યાં ગુજરાતીમાં એક કહેવત છે કે ઘરડા ગાડા પાછા વાળે, પરંતુ આની વાસ્તવિક સ્થિતિ અત્યારે આધુનિક જીવનમાં કંઈક અલગ જોવા મળી રહી છે, જેનું મુખ્ય કારણ અત્યારે પતિ પત્નીના સંબંધો છૂટાછેડા સુધી પહોંચી ગયા છે. રાજકોટમાં નોટરી એસોસિએશનમાં ચોપડે નોંધાયેલા આંકડા ચોંકાવનારા છે, જે પ્રમાણે રાજકોટ જિલ્લામાંથી ચાર હજાર દંપતીએ છૂટાછેડા લીધા છે અને આ પાછળના કારણો પણ નાના નાના છે.
લોકોને આ બાબતની ખૂબ જ ગંભીરતા અને ગંભીરતા લેવી પડે એવું છે અને ખાસ કરીને જે સમાધાન પંચો છે એ પણ આમાં ઘણા બધા એક્ટિવો છે. સમાધાન પંચોથી ઘણા બધા પરિવારો તૂટતા બચી ગયા છે, એની પણ મને જાણ છે. અને હવે જો આ વડીલો જાગૃત નહીં થાય ઘરમાં તો આવાનું પ્રમાણ છે દિવસે ને દિવસે વધતું જાય છે.
હવે આ છૂટાછેડા કેવી નાની નાની બાબતોને લઈને થઈ રહ્યા છે તેના કારણો જોઈએ તો તેમાં સોશિયલ મીડિયાનો વધુ પડતો વપરાશ, સહનશક્તિનો અભાવ, શહેર અને ગામડાઓમાં દેખાદેખીના કારણે, પતિ પત્નીની જુદી જુદી વિચારસરણી, સગપણ સમયે વાસ્તવિક પરિસ્થિતિ છુપાવવી, વડીલોની વાતો ન માનવા બદલ અને યુવા પેઢીને સ્વતંત્રતા જોઈએ છે. આમ આવા અનેક નાના નાના કારણો છે જેને લઈને લોકોએ છૂટાછેડા લીધા છે. નવાઈની વાત તો એ છે કે એક હજાર પરિવારોને તો સામાજિક સંસ્થાઓએ વિખેરતા બચાવ્યા છે, બાકી આંકડો મોટો પણ બની શક્યો હોત.
અત્યારે જોઈએ તો છેલ્લા બે વર્ષથી રાજકોટ શહેરમાં અને ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ જ છૂટાછેડાનું પ્રમાણ વધી રહ્યું છે. આનું મોટું કારણ એ છે કે સમજદારીનો અભાવ, સમજણનો અભાવ અને ખાસ કરીને મીડિયા લેવલે જોઈએ તો આપણે મોબાઈલનો વધારે પડતો યુઝ થાય છે. વોટ્સઅપ દ્વારા, ફેસબુક દ્વારા અને ઇન્સ્ટાગ્રામ દ્વારા ઘણો મોટો આ ભાગ ભજવે છે.
છૂટાછેડા તો વાતનું સમાધાન નથી, તેનાથી પરિવાર વિખેરાય છે. આશા રાખીએ સમાજમાં જાગૃતિ આવે અને કોઈના વિખેરાતા પરિવારને જોડવાનું કામ કરીએ, નહીં કે તોડવાનું. કેમેરામેન ધવલ ગોંડલિયા સાથે reporter Shani Maiyad, V T V news, Rajkot.